ગુજરાતમાં વધુ એક દર્દનાક અકસ્માતની ઘટના સામે આવી છે કે રાજ્યમાં ડભોઈમાં ગોપાલપુરા ગામ નજીક અકસ્માત સર્જાયો હતો, જેમાં બોલેરો કાર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો અને દુર્ઘટનામાં ત્રણ વ્યક્તિના કરુણ મોત નીપજ્યા છે. અકસ્માત સર્જીને બોલેરો ચાલક ફરાર થયો હતો, જે ત્રણ પૈકી વ્યક્તિ પોલીસ કર્મી હોવાનું બહાર આવ્યું છે. અને મળતા અહેવાલ પ્રમાણે લગ્ન પ્રસંગ અર્થે કવાંટ ગયા હતા, જેમાંથી ત્રણ વ્યક્તિ જે પોલીસ કર્મી હોવાનું બહાર આવ્યું છે, જે સુરેશ નરસિંહમાં રાઠવા તેમજ હરેશ રામસિંહ અને રાઠવાના ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. વ્યક્તિના હોસ્પિટલમાં મોત નીપજ્યું છે. મૃતક મુકેશ સનાભાઈ રાઠવાના કપુરાઈ પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મી તરીકે કાર્ય કરતા, જેમાં અકસ્માતની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી જતા જે પોલીસે મૃતકોની મૃતદેહ પીએમ અને ખસેડી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. બોલેરો ચાલકની શોધખોળ માટે તસવીર પણ હાથ ધરાઈ છે.